આ સમાચારના પ્રાયોજક છે શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ Rajkot ના પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા તરફથી bakraniya પરિવારને સ્નેહમિલન પ્રસંગે હાર્દિક શુભેચ્છા. ભગવતી ફેબ્રિકેશન, દરેક જાતના ફેબ્રિકેશન કામ માટે મળો Prafulbhai B Bakraniya. Mobile number અઠ્ઠાણું બસો અઠ્ઠાવન ચાલીસ બસો નેવું. Dhaval B Bakraniya. Mobile number એક્યાસી બસો બ્યાસી અગિયાર એકસો. Pipaliya hall main road, Parmeshwari society, Rameshwar telephone એક્સચેન્જની બાજુમાં, Rajkot બે. Umang engineering works, J C B, loader, road roller, truck તથા દરેક જાતના હેવી વાહનોને રિપેર, વેલ્ડિંગ તથા બોડી કામ માટે હર્ષદભાઈ bakraniya. મોબાઈલ નંબર નવ્વાણું શૂન્ય તેતાલીસ બાવીસ છ એકવીસ. ઉમંગભાઈ bakraniya. મોબાઈલ નંબર સત્તાણું ત્રણસો તોતેર એકવીસ પાંચસો પંચાવન. જામનગર રોડ, માધાપર ચોકડી, Rajkot. શ્રી ગુર્જર સુતાર સમાજ માટે ઉમદા સેવા કાર્ય કરતા શ્રી ગુર્જર સુતાર અવસાન નોંધના સ્થાપક શ્રી અમરશીભાઈ bakraniya. મોબાઈલ નંબર ચોરાણું બસો ચોરાણું ત્રેવીસ પાંચ પાંત્રીસ ચોરાણું બે ચોસઠ શૂન્ય પાંત્રીસ પાંત્રીસ.
હાલ તારીખ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસને રવિવારના રોજ Rajkot ના ભક્તિનગર ખાતે આવેલ શ્રી વિશ્વકર્મા કેળવણી મંડળ મધ્યે bakraniya પરિવારના સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન વિશે bakraniya પરિવારના પ્રમુખ શ્રી પ્રફુલભાઈ bakraniya તથા bakraniya પરિવારના અગ્રણી શ્રી હર્ષદભાઈ bakraniya તથા શ્રી અમરશીભાઈ bakraniya સાથે સ્નેહમિલન વિશે સીધી વાતચીત કરી અને માહિતી મેળવી.
પ્રમુખભાઈ, જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા.
પ્રમુખભાઈ, પહેલાં તો તમારો પૂરો પરિચય આપો સમાજને.
પ્રફુલભાઈ ભગવાનજીભાઈ bakraniya, bakraniya પરિવાર Rajkot ના પ્રમુખ.
આભાર, thank you. પ્રમુખભાઈ, તમારે આ સ્નેહમિલન અત્યારે bakraniya પરિવારનું થવા જઈ રહ્યું છે, તો એનો વિચાર તમને કેવી રીતે આવ્યો?
દરેક પરિવારના સ્નેહમિલન થતા અને અમારા પરિવારના એમ કે ઘણા બધા ઘર હોવાથી અમને પણ એમ કે એક સાથે એક જગ્યાએ મળીએ તે બાબતે એમ કે આ સ્નેહમિલનનું આયોજન કરેલું છે.
બધા પરિવારો સ્નેહમિલન કરતા હોય છે, એમાં સાથે હાલમાં bakraniya પરિવારનું પણ સ્નેહમિલન થવા જઈ રહ્યું છે, તો એ સ્નેહમિલન કરવા પાછળ તમારો ઉદ્દેશ્ય શું છે?
ઉદ્દેશ મુખ્ય તો એ છે કે ભાઈ પરિવાર હળે મળે, એકબીજાની ઓળખાણ થાય, કામ ધંધા બાબતે કંઈક ઉપયોગી થાય, અન્ય કોઈ પણ બાબતે ઉપયોગી થઈ શકશું આપણે એમ કે.
બરાબર. આ સ્નેહમિલન તમે કરવાના છો એ કઈ જગ્યાએ કરવાના છો અને કયા સમયે કરવાના છો?
સ્નેહમિલન અમે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ અને સાંજે પાંચ વાગ્યા પછી અમારો કાર્યક્રમ શરૂ થશે અને Rajkot માં જ છે, ભક્તિનગર કેળવણી મંડળ.
બરાબર. ઓકે ઓકે.
અત્યારે જે સ્નેહમિલન તમે કરવા જઈ રહ્યા છો એ Rajkot પૂરતું મર્યાદિત છે કે Rajkot બહાર કે Rajkot જિલ્લા કે અન્ય ગુજરાતમાંથી bakraniya પરિવાર આવવાના છે?
આમ Rajkot જિલ્લા પૂરતું અને મોરબીને પણ અમે સામેલ કરેલો છે.
બરાબર. સ્નેહમિલનમાં તમે બધાને ઇન્વિટેશન આપશો એ કેવી રીતે તમારું આયોજન છે આખું?
ઇન્વિટેશન આપવા માટે અમે આમંત્રણ પત્રિકા બનાવી છે અને બહારગામ છે એને કુરિયર કરેલી છે.
બરાબર બરાબર.
Rajkot ની અંદર જે છે એ અમારા બધા કમિટી મેમ્બરો છે અને બીજા સાથી મિત્રો છે, એના દ્વારા અમે ઘરે ઘરે જઈને વિતરણ કરીએ છીએ.
કે Rajkot સિટીમાં આપણો ગુજ્જર સુતાર સમાજ બહુ મોટો છે, એમાં અંદાજે bakraniya પરિવાર કેટલો હશે?
bakraniya પરિવારના Rajkot ની અંદર એકસો ને સિત્તેર ઘર છે.
બરાબર. Rajkot સિવાયના કઈ અંદાજો ખરો?
Rajkot સિવાય ગણીએ તો મોરબીમાં પણ બાવીસથી પચીસ ઘર છે, ટંકારામાં ત્રણ ઘર છે, બાકી આજુબાજુના ગામડામાં એક એક બબે ત્રણ ત્રણ ઘર હોય છે.
બરાબર બરાબર. એટલે બહુ મોટો પરિવાર થતો હશે આપણો bakraniya પરિવારનો.
હા, આમ જોઈએ ને તો સમગ્ર bakraniya પરિવારના તેરસો ઘર છે, એમાંથી ત્રણસો ઘર ફોરેનમાં છે ને એક હજાર ઘર ઇન્ડિયામાં છે.
વાહ વાહ, સરસ સરસ. સ્નેહમિલનથી પરિવારને શું ફાયદો થાય છે તમારે?
પરિવારને ફાયદો એ કે દરેક ભાઈઓ એકબીજાને મળશે તો પરિચિત થશે, જેમ જેમ પરિચિત થશે એમ એકબીજા ભાઈઓ એકબીજાને ઉપયોગી થશે દરેક લેવલે, પછી ધંધાકીય હશે, વ્યવહારિકમાં હશે અથવા તો અન્ય કોઈ પણ બાબત હશે.
બરાબર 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 બરાબર. તમે અન્ય પરિવારો અન્ય પ્રવૃત્તિઓ કરતા હોય છે એની સાથે હાલમાં વડગામા પરિવારનો પણ એક સ્નેહમિલન હતો, એમાં કંઈક કારવા કરવા ગીત સંગીતનો કાર્યક્રમ રાખ્યો હતો. આ bakraniya પરિવારમાં કોઈ અન્ય પ્રવૃત્તિ કે જમવા સિવાય કંઈ રાખવાના છો કે?
ખાસ સ્નેહમિલન કાર્યક્રમમાં ભોજન તો મુખ્ય હોય છે દરેક પરિવારમાં, એની સાથે અમે વિદ્યાર્થીઓને ભેટ આપીએ છીએ. ત્યાર પછી અમારા જે દાતાશ્રીઓ છે એને અમે સન્માનિત કરીએ છીએ.
બરાબર.
એમ
ને આમાં તમને કંઈ ખર્ચાનો કઈ રીતે મેનેજ કરો છો બધું ટોટલ?
ખર્ચામાં પરિવારના જે બધા અમારા ઘર છે એ બધા સ્વૈચ્છિક અનુદાન આપે છે અને એમાં અમારો ખર્ચો ઉપડી જાય છે, ફંડ વધે છે અમારે.
બરાબર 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 છે, સરસ. હવે bakraniya પરિવારની કંઈક અલગ અલગ પાંખો હોય છે, અલગ અલગ દેવસ્થાન હોય છે, એની કઈ માહિતી આપશો થોડી સમાજને?
bakraniya પરિવારની ચૌદ પાંખ છે અમારી અને લગભગ ચૌદથી પંદર માતાજીના મઢ છે અને ચૌદે ચૌદ પાંખના ભાઈઓ Rajkot માં રહે છે.
બરાબર બરાબર. ટોટલ દેવસ્થાના કેટલા bakraniya પરિવારના અંદાજે ખરો?
ચૌદથી પંદર માતાજી મઢ છે અમારા
બરાબર. ઓલ ગુજરાતમાં કે ગુજરાત બહાર પણ ખરા?
ઓલ ગુજરાતની અંદર.
બરાબર. એમ કોઈ જિલ્લા કે કોઈ તમને આઈડિયા ખરો?
જુનાગઢ જિલ્લામાં છે, અમરેલીમાં છે, મોરબીમાં છે, આમ જામનગરમાં છે.
બરાબર.
એમ
કારણ કે હું પોતે કચ્છનો વતની છું, એટલે કચ્છમાં પણ મારા ખ્યાલથી દેવસ્થાન હશે બકરા.
એક કચ્છમાં એક છે, બાકી વધારે છે ને સાવરકુંડલા સાઈડ અને અમરેલી સાઈડ વધારે માતાજીના મઠ છે અમારે.
બરાબર. તમારી સાથે અમરસિંહભાઈ છે, હર્ષદભાઈ bakraniya પણ છે, એનો થોડો થોડો પરિચય આપો અમને સમાજને.
હર્ષદભાઈ છે અમારે ગુજર સુતાર જ્ઞાતિ Rajkot ના કારોબારી સભ્ય છે અને અમારે વડીલ છે અમરસિંહભાઈ bakraniya, તે અવસાનંદ ગ્રુપના સ્થાપક છે.
બરાબર.
બંને વ્યક્તિ અમારા પરિવારમાં સ્નેહ મિલન કાર્યક્રમ તથા અન્ય પણ કોઈ પણ કાર્યક્રમ હોય તો એનો બહુ મુખ્ય એમ કે સેવાકીય તન મન ધનથી એનો ફાળો હોય છે એમ કે.
બરાબર. બરાબર છે. કારણ કે એક Rajkot માં bakraniya પરિવાર, વડગામા પરિવાર, અમુક પરિવારો બહુ મોટા છે, તો એ ગુજ્જર જ્ઞાતિ છે આપણી સમાજની, એને કઈ રીતે મદદરૂપ થઈ શકે છે?
હમ ખાસ કરી જેમ કે ગુજર સુતાર ગુજર સુતાર જ્ઞાતિ છે તો વિશ્વકર્મા તેરસે ખૂબ મોટો પ્રોગ્રામ હોય છે રેસકોર્સ મેદાનમાં અને પંદર વીસ હજાર માણસો એ કાર્યક્રમમાં જોડાતા હોય.
કઈ કઈ પ્રવૃત્તિમાં તમારે ઇન્વોલ્વ છો એમાં? બરાબર.
તો એમાં bakraniya પરિવારનો એક મુખ્ય ફાળો એ હોય છે કે પાર્કિંગ સમિતિ છે ને એ bakraniya પરિવાર સંભાળે છે અને ત્યાં સિવાય અમારાથી જે મદદ થતી હોય છે અનુદાન તરીકે એ પણ અમે કરતા હોઈએ છીએ.
બરાબર છે.
એમાં
બરાબર. bakraniya પરિવારના પરિવારજનો કયા કયા વ્યવસાય સાથે સંકળાયેલા હશે, કદાચ અંદાજો ખરો?
ફર્નિચર કામમાં છે, લોખંડના કામકાજમાં છે, એન્જિનિયરમાં એન્જિનિયરિંગ લાઇનમાં પણ છે, કન્સ્ટ્રક્શન લાઇનમાં પણ છે.
બરાબર છે. એજ્યુકેશન સ્તર કેવું તમારું?
એજ્યુકેશન સ્તર અત્યારે હાલમાં સારું છે અમારું ઘણું બધું, કેમ કે લગભગ હવે અમારા પરિવારમાંથી પણ ઘણા બધા ભાઈઓ ડૉક્ટરો પણ છે, વકીલો છે, આર્કિટેક્ટ છે, એન્જિનિયરો પણ છે એમ કે.
બરાબર. વાહ, સરસ. ખૂબ ખૂબ આભાર તમારો પ્રફુલભાઈ, અમારા sv news માટે સમય ફાળવવા માટે. હર્ષદભાઈ, તમે કઈ બે શબ્દો bakraniya પરિવારના સંગઠન વિશે?
ના, જય વિશ્વકર્મા.
અમરસિંહભાઈ, તમે કઈ બે શબ્દો કહેશો આ વખતે?
હા, જરૂર કહું. આ પ્રફુલભાઈ છે એ Rajkot bakraniya પરિવારના પ્રમુખ તો છે જ, પણ એના સિવાયના ઘણી સંસ્થામાં જોડાયેલા છે. ખાનકોટડા bakraniya પરિવારના પણ પ્રમુખ છે, ગજર બેંકના પણ પ્રમુખ છે અને નાનડિયા bakraniya પરિવારની સંસ્થા છે ત્યાંના પણ પ્રમુખ છે. એટલે અમારા પ્રફુલભાઈ છે ને આમ જોવું તો ચાર જગ્યાના પદ ધરાવે છે, એટલા બધા સક્રિય છે પ્રફુલભાઈ. બાકી તો બધું વિશ્વકર્માની દયા. જય વિશ્વકર્મા. જે પ્રફુલભાઈએ કહ્યું છે ને એ બધું એમાં આવી ગયું.
વાહ, સરસ.
ઓકે,
ખૂબ ખૂબ આભાર. જય વિશ્વકર્મા.
જય વિશ્વ.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.